તો ભરૂચની જામા મસ્જિદના મૂળ સ્વરૂપ મામલે વિવાદ થયો છે. જામા મસ્જિદના મૂળ સ્વરૂપ મામલે આંદોલન થયું છે. જામા મસ્જિદ સમડી વિહાર જૈન મંદિર હોવાનો સંતોનો દાવો છે. શક્તિનાથ ગ્રાઉન્ડ ખાતે સનાતન સંતો ઉપવાસ આંદોલન પર બેઠા છે. એએસઆઈ સંરક્ષિત રાષ્ટ્રીય ધરોહરમાં ગેરકાયદે પ્રવૃત્તિઓનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઐતિહાસિક ઓળખ બદલવાના પ્રયાસો થયાનો પણ આરોપ છે. તંત્રની નિષ્ક્રિયતા સામે સંતોમાં ભારે રોષ જોવા મળ્યો. મૂળ સ્વરૂપમાં પુનઃસ્થાપના કરવાની સંતોની માંગ છે. ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની પણ ચીમકી. તો ભરૂચની જામા મસ્જિદ મૂળ સ્વરૂપ મામલે હવે વિવાદ થયો છે. સંતો છે તે લોકો વિરોધ કરી રહ્યા છે. ઐતિહાસિક ઓળખ બદલવાના પ્રયાસો થઈ રહ્યા છે. તો સંતોનું આ આંદોલન છે, તે લોકો ઉપવાસ પર બેઠા છે.
ચક્રધર સ્વામી મહારાજના જન્મસ્થાને જે એક ભવ્ય ઐતિહાસિક સાંસ્કૃતિક સ્મારક છે, જેને પુરાતત્વ વિભાગના કબજામાં છે, છેક અંગ્રેજો સમયથી 1904થી છે અને એની આખી સ્થાપત્ય સ્થિતિ આપણને સમજાવે છે, દેખાય છે કે આ એક ભવ્ય હિન્દુ મંદિર હતું. પરંતુ એને જ્યારે અત્યારે કેટલાક વ્યક્તિ, કેટલાક સમાજના વિશેષ લોકો એને મસ્જિદનું સ્વરૂપ આપી રહ્યા છે, ત્યારે પુરાતત્વ વિભાગને અમારે જાગૃત કરવું છે કે જો તમે આ સ્થાપત્ય સંભાળ્યું છે તો એને મૂળ સ્થિતિમાં જાળવી રાખવું, એમાં જે કંઈ બીજું એને વિકૃત કરવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે, એનું નામ બદલવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એને દૂર કરવા માટે આ સંતોનો આગ્રહ છે અને આને વેળાસર સરકારે એના માટે સંજ્ઞા લેવી જોઈએ.